છોટાઉદેપુર પાસે આવેલા નાલેજ પીપલેજના જંગલોમાં છવ્વીસ માર્ચના રોજ ચિપકો આંદોલન કરવામાં આવ્યું હતું, જેના ફળ સ્વરૂપે છોટાઉદેપુર જિલ્લાની ખડતલ ભૂમિ પર લાખોની સંખ્યામાં મહુડાના વૃક્ષો આજે પણ ઊભા છે અને આદિવાસી લોકો મહુડાની ગૌણ પેદાશોમાંથી લાખોની આવક મેળવી રહ્યા છે. આ આંદોલનનું મૂળ કેન્દ્ર ચમોલી જિલ્લાનું રેની ગામ હતું, પરંતુ તે આંદોલનની અસર છોટાઉદેપુર જિલ્લામાં પણ જોવા મળી હતી.
આ વિસ્તારની અંદર આનંદ નિકેતન આશ્રમની અંદર હરિવલ્લભ પરીખ કરી પૂજ્ય ભાઈના નામે જે ઓળખાતા હતા, એમણે આ ઝાડ માવડાનું નહીં કાપવા દેવા માટે એમણે આ એક આંદોલન તૈયાર ઊભું કરેલું. અમારા આ વિસ્તારમાંથી અને નાલજ પીપલેજની આજુબાજુના માણસોને બધા ભેગા કરીને એક રેલી સ્વરૂપે ત્યાં ગયા અને એ રેલી સ્વરૂપે જઈ અને ફોરેસ્ટ ખાતાના ડીએફઓ સાહેબની ઓફિસમાં જઈને એક આવેદનપત્ર આપ્યું કે મવડા જે છે ડોળિયાનું ફળ કહેવાય અને એ ફળ જો આ મવડું કાપી નાખે, કાઢી નાખીને અને એમાંથી તેલ બને છે અને એ તેલ અમારા આદિવાસી લોકોએ બધા ખાતા.
મળતા ઇતિહાસની માહિતી મુજબ છવ્વીસ માર્ચ ઓગણીસો ને ચુમ્મોતેરના દિવસે છોટાઉદેપુર પાસે આવેલા નાલેજ પીપલેજના જંગલમાં આદિવાસી મહિલાઓ આ મહોડાના ઝાડને કાપતા બચાવવા માટે મહોડાના ઝાડને ચીપકીને ચીપકો આંદોલન ચલાવ્યું હતું. આ આંદોલનની બદૌલત આજે પણ છોટાઉદેપુર જિલ્લાની ખડતલ ભૂમિ ઉપર સારા એવા પ્રમાણમાં મહોડાના વૃક્ષો સચવાયેલા જોવા મળી રહ્યા છે અને આ મહોડાના વૃક્ષોમાંથી આદિવાસીઓ રોજગારી મેળવી રહ્યા છે. રાજેશ રાઠવા, દૂરદર્શન સમાચાર, છોટાઉદેપુર.